મારું નામ કપિલગીરી મહેશગીરી ગોસ્વામી છે. હું નાગેશ્વરમાં સ્થિત શનિદેવ મંદિરનો પૂજારી. આપણે આજે જાણીએ છીએ કે વૈશાખ વદ અમાસ એટલે કે આપણે શનિ જયંતિ મહોત્સવ તરીકે ઉજવીએ છીએ. આજે આપણે સત્યાવીસ તારીખ મંગળવારના રોજ શનિ જયંતિ મહોત્સવનું આયોજન રાખેલું છે અને આપણે એમાં સવારે આઠ વાગ્યાથી બપોરે બાર વાગ્યા લગી મહાયજ્ઞનું આયોજન કરેલું છે અને સાંજે ચાર વાગ્યાથી રાતે બાર વાગ્યા લગી આપણે મહા અન્નકોટ, ભવ્ય અન્નકોટના દર્શન રાખેલા છે. એટલે જે આપણે કહીએ કે જે આપણે અન્નકોટના દર્શન કરીએ એટલે શનિદેવની સારી દ્રષ્ટિનો લાભ થાય છે. એટલે આપણે જામનગરના જેટલા ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનો છે એને નમ્ર વિનંતી છે કે આપણે બધા અહીંયા શનિદેવના મંદિરે દર્શન કરવા આવીએ, અન્નકોટનો લાભ લઈએ, પ્લસમાં પ્રસાદીનો લાભ લઈએ. પ્રસાદીમાં આપણે કહીએ તો ઠંડા પાણીની વ્યવસ્થા રાખેલી છે અને ઠંડી છાશ તથા બીજું આપણે ઘણી વ્યવસ્થા પ્રસાદીની રાખેલી છે. એટલા માટે બધાને આપણે એક વિનંતી છે કે બધા દર્શન માટે આવો અને શનિદેવની સારી દ્રષ્ટિનો લાભ લ્યો. જય શનિદેવ.